દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આપણે ગઈકાલે રાત્રે આપણે વિશીપરાથી મિલપ્લોટ સુધીનો અંધારપટનો, એટલે કે એક પણ લાઇટ નથી એવો આપણે વિડીયો આપને મેં બતાવ્યો હતો. પણ રાત્રે મને ખબર પડી કે રસ્તો પણ એટલો બધો બિસ્માર છે, એના ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે. તો એની જે કેવી રીતે તૂટેલા છે અને કેટલા ઢાંકણા તૂટેલા છે અને અહીંયા ગંદકી કેટલી છે ને એના વિશે હું આજે તમને બતાવું છું કે વિશીપરાથી તે મિલપ્લોટ સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એના જે ઢાંકણા તૂટેલા છે અને કેવી એની પોઝિશન છે અને આ વિસ્તારના લોકો કેવી રીતે જીવે છે એ હું એક બતાવું છું કે કેટલો બધો અન્યાય કરે છે નગરપાલિકા. પહેલાં વહેલા તો હું આપને બતાવું છું કે જો અહીંયા આટલી બધી કેટલી ગંદકી છે, પહેલાં તમે જોઈ શકો છો કે જે આ વિશીપરાથી મિલપ્લોટ જતા જે રોડ ઉપરમાં તમે જોઈ શકો છો, જો આ ગંદકી આટલી બધી છે. હું તમને પહેલાં વહેલા તો એક એ બતાવું છું કે જે આ ગંદકી જે છે તમે જોઈ શકો છો, જુઓ શું હવે આ બધી ગંદકી એટલી બધી છે. આ રોડ જે રહ્યો એ આ તૂટી ગયો છે. જો હજી હમણાં જે વરસ દિવસ પહેલા રોડ બતાવો છે, આ વરસ દિવસ પહેલા રોડ બનાવ્યો છે એ આખો તૂટી ગયો છે. તમે જોઈ શકો છો આ અહીંયા પાણીનું જે આ જે રહ્યું એ 6 મહિના ઉપર પાણી અહીંથી જતું ત્યારે આ ઢાંકણું હમણાં થોડા દિવસ પહેલા બદલવામાં આવ્યું છે. નકર અહીંયા પાણી છે ને એટલું બધું જતું હતું, અહીંયા રિક્ષાઓની બધા પડતા હતા. શું હવે એ આજે 6 મહિના પછી આજે બદલાયું છે. હવે આ વરદી પહેલા આ રોડ બનાવ્યો છે. જો આ રોડ આખો જો તૂટી ગયો છે, તમે જોઈ શકો છો. જો આ શું આ રોડ આખો તૂટી ગયો છે. જો બાજુની અંદરમાં ગંદકી જુઓ તમે, આ ગંદકી અત્યારે તમે જોઈ શકો છો, જો આ ગંદકી છે. પણ નગરપાલિકાને કંઈ અહીંયા સ્વચ્છતાના નામે દેખાતું જ નથી. મોટા મોટા બેનરો લગાવવામાં આવે છે સ્વચ્છતાના, પણ સ્વચ્છતા જેવું અહીંયા વિશીપરાની અંદરમાં કોઈ કાંઈ છે નહીં. તમને પાછું આજે જો આ રોડ તૂટી ગયો છે એ સાથે હું બતાવું છું. જુઓ મિત્રો, આ રોડ તૂટી ગયો છે. આ વરદી પેલા રોડ બનાવવામાં આવ્યો છે. જો આ બધા શું જો આપ આ જોઈ શકો છો, જો આ રોડની જો દશા જુઓ, જો આ તૂટી ગયો છે. જો બાજુની અંદરમાં ગંદકી કેટલી છે. અહીંયા બધા જ જો આ થાંભલા બતાવો તો આ બધા થાંભલા છે. જો નગરપાલિકા ધારે તો આ થાંભલે થાંભલે લાઈટ નાખી શકે એમ છે, સમજ્યા? પણ આજે 20 વર્ષથી આ તમારું શાસન છે તો શું કામ લાઈટ તમે નથી નાખતા? તમે જો આ રોડ આખો તૂટી ગયો છે. જો વરસ દિવસ પહેલા બનાવ્યો છે, આ રોડ આખો તૂટી ગયો છે. હું આપને બતાવું છું.
શું દર્શક મિત્રો, આપણે આજે પાછા ફરી આપણે રાત્રે જેમ વિશીપરાથી મિલપ્લોટ ગયા હતા એમ અત્યારે ફરી પાછા આપણે વિશીપરાથી મિલપ્લોટ જઈ રહ્યા છીએ. એની અંદરમાં જે રોડ આખો તૂટી ગયેલો છે, જે તમને હું એમાં બતાવું છું. જો તમને આ જોઈ શકો છો, જો અત્યારે આ રોડની અંદરમાં બધા કાંકરા ઉડે છે અને અમુક જગ્યાએ બધા અત્યારે, કારણ કે નવો હજી વર્ષ દિવસ પહેલાં જ રોડ બનાવ્યો છે, પણ એની અંદરમાં અત્યારે તૂટી ગયા છે અને અમુક જગ્યાએ ઢાંકણા પણ ઓલા થઈ ગયા છે. બધી જગ્યાએ જો અત્યારે જો આ રોડ અત્યારે જો તૂટી ગયો છે, જો બતાવો છે, જો શું જો આ રોડ આખો બેસી ગયો છે. જો તમે અહીંથી જો આ નાલું બનાવ્યું છે તો એની નાલું પણ અત્યારે જો આ નાલું પણ બેસી ગયું છે. જો તમે જોઈ શકો છો, જો આ રોડ તૂટી ગયો છે. જો આપ આ રોડની આ દશા થઈ ગઈ છે. વરસ દિવસ જ હજી થયું છે અને ધૂળ ઉડી રહી છે, કાંકરા છે અને આ બે સાઈડની અંદરમાં કાંઈ સફાઈ થતી જ નથી. જો આ બતાવો છો તમે સાઈડની અંદરમાં જોવો જોઈએ, જો અહીંયા આખા બધા આ ગંદકીને જો આ ગંદકીને આ બધા છે તમારે તો ખરેખર સફાઈ પણ થવું જોઈએ. અહીંયા બધા ધૂળ ને બધા એટલા માટે જઈ રહ્યો છું કે તમને અહીંયા એક એવડું મોટું આખું જે ભૂગર્ભનું ઢાંકણું તૂટી ગયું છે. સો જો આપ આ જોઈ શકો છો, જો આ ભૂગર્ભનું ઢાંકણું તૂટ્યું છે એ તમને હું બતાવું છું કે માણસ જો મરી જાય ને અંધારાની અંદરમાં, જો આ ખાસ આજે ભાટી ટીવીના દર્શકોને હું એટલા માટે હું અહીંયા લઈને આવ્યો છું કે આ ઢાંકણું જો રાત્રે અહીંયા એક પણ લાઈટ છે નહીં એમ ભાઈ, એક પણ લાઈટ નથી તમારે. તો હવે આપણે રાત્રે અહીંયા નીકળ્યા હતા, રાત્રે અંધારાની અંદરમાં મને આ આખો જે આ ભૂગર્ભનું ઢાંકણું તૂટી ગયેલું જે છે તમને જે એ આખું બતાવવા માટે થઈને મને એમ થયું કે જો રાતના કોઈક માણસો નીકળશે તો આ માણસો મરી જશે એમ. તો ખરેખર આ બતાવો છો જે ઢાંકણું તમે જો આખે આખું આ ઢાંકણું અત્યારે તૂટી ગયેલું છે. જો કોઈ અંદર માણસ જો પડે આમાં તો જો આ પાણા રાખ્યા છે અંધારામાં તો કાંઈ દેખાવાનું જ નથી, તમે સમજ્યા કે નહીં? શું તો ખરેખર જો આ રોડે આખો તૂટી ગયો છે, તમે જોઈ શકો છો. ખરેખર આ કેટલી બધી બેદરકારી છે રોડ બનાવવાની અંદરમાં. જો આ રોડ તૂટી ગયો છે, બતાવો છો, જો આ બધા કાંકરા ઉડે છે. જો સાહેબ, વર્ષ એક થયું આ રોડ બનાવવાને, જો આ બધા કાંકરા એ ઉડી ગયા, બધા નીકળી ગયા છે. જો આ બધે નબળું કામ થયું છે. અત્યારે પાલિકાએ એમનું આખું બિલ પણ એમને રોક્યું છે એવી મેં વાત સાંભળી છે. જો આ તૂટી જોઈ ગયા, જો હજી વર્ષ દિવસ પહેલા જે છે તમે જોઈ શકો છો, જો આ રોડ આખો તૂટી ગયો છે. જો અહીંયા આવો બતાવું તમને, જો આ થર પછી માર્યો છે પણ થરે નીકળી ગયો છે. જો આ બધા જો આ બતાવો જોઈએ, જો આ ચોમાસામાં જો આ વરસાદ થશે ને એટલે હાવ અહીંયા બધા આ બધા રોડ તૂટી ગયા. જો બધા તમે જોઈ શકો છો. જો જો અહીંયા આ અમરસિંહજી મિલવાળાએ કે સ્ટેટે જો એમને આ માટી નાખી અને થોડુંક એને વ્યવસ્થિત કર્યું છે, તો ખરેખર આવી રીતે માટી નાખી અને બંને સાઈડની અંદરમાં પેચિંગ કરવું જોઈએ અને સારો કરવું જોઈએ. આ બંને સાઈડની અંદરમાં તમે જુઓ તો આજે જો બાવળ છે, બધા બોર છે, આવા બધા અલગ અલગ ઝાડવા છે. જો આપ જોઈ શકો છો, જુઓ, જો આ રોડની આવી દશા છે, આ તમે જોઈ શકો છો. જુઓ, આ તૂટી ગયો છે રોડ બધો જ. જો અહીંયા તૂટી ગયો છે આ બધા. તો ખરેખર નગરપાલિકાએ ધ્યાન આપવું જોઈએ. જો આપ જોઈ શકો છો, અહીંયા પણ ઢાંકણાના તે બધા રોડ તૂટી ગયા છે. જો આપને બતાવું છું, જુઓ, જો લોખંડના હળિયા દેખાવા માંડ્યા છે. બોલો શું, એક મિનિટ લેતો સ્કૂટર. જે આ રોડ જોઈ શકો છો, આ એક વર્ષ પહેલા રોડ બનાવવામાં આવ્યો છે, નગરપાલિકાએ બનાવ્યો છે વિશીપરાથી મિલ પ્લોટ સુધીનો. અને બધે જો આ થાંભલા ઉપર જરા બતાવો, જો આ બધા થાંભલા છે, પણ આજે 20 વર્ષ થયા એમાં એક પણ લાઇટ નાખવામાં નથી આવી. હવે તો પહેલાં તો જંગલ જેવું હતું, હવે તો જો બાજુની અંદરમાં દિવાલ પણ આ બતાવો જોઈએ તમે શું, જો હવે આ બધી દિવાલ પણ આ બની ગઈ છે, તો હવે શું કામ તમે લાઇટ નથી નાખતા? કારણ કે હવે તો સેફટી પણ થઈ ગઈ છે એમ. અને જો આ રોડ બધો તૂટી ગયો છે, જો આ બધો જ રોડ તૂટી ગયો, જો આ બતાવું છું તમને, જો એક વર્ષથી આ નગરપાલિકાએ જે રોડ બનાવ્યો છે, જે કોન્ટ્રાક્ટરે એટલું બધું નબળું કામ કર્યું છે કે આખો રોડ તૂટી ગયો છે, સમજ્યા કે નહીં? જો આ આખો રોડ હું તમને બતાવું છું ઉપરનો. પછી એમને શું કરેલું કે ઉપર છે ને એક આ જો આ થર એને મારેલી, એક લેર મારેલી, એને પોતાનું કામ સંતાડવા માટે થઈને, છુપાવવા માટે, પણ તો એ ઉપરની જે લેર રહી ને એ પણ તૂટી ગઈ છે. જો આ બધા આ ઢાંકણા બધા તૂટી ગયા છે બધા, તમે જોઈ શકો છો. જો આ રહ્યા બધા, જો આ બધા ઢાંકણા તૂટી ગયા છે મિત્રો. અહીંયા જો આ ગંદકી પણ કેટલી છે, જો આમ તમે જોઈ શકો છો, જો આ બધી ગંદકી, જો આ ગંદકી તમે જુઓ. માણસો આજે વિશીપરાના અને મિલપ્લોટના માણસો નર્કની અંદરમાં રહેતા હોય ને, અહીંયા આવીને તમે જરા ગંદકી તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે કેટલી બધી ગંદકી છે. જરાક સફાઈ કરાવો. જો આપ જોઈ શકો છો પાણી એમને એમ જાય છે, ગંદકી કેટલી છે. જો આ બધું તમને, જો આ બધું બતાવું છું, જો તમને આ જો અહીંયા ગંદકી કેટલી છે, જો આ બધી જ તમને આ ગંદકી. હવે આ બાજુ જરા બતાવો છે, જો આ બધી જે ગંદકી જે છે તમે જોઈ શકો છો. જો આટલી બધી ગંદકી છે, પાણી જાય છે, એમને કોઈ પણ જાતનું આ તંત્ર ધ્યાન આપતું જ નથી. જો આ બધી ગંદકી તમે જોઈ શકો છો, જો આ ગંદકી કેટલી છે, કોઈ સફાઈ કરવા વાળું જો આ છે જ નહીં. તમે જુઓ, જો આ ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. જો આ ગંદકી કેટલી છે તમે જોઈ શકો. નગરપાલિકાના તંત્રના જે ઓલા હોય તો સેનિટેશનવાળા તો જરાક જુઓ અને આ બધી સફાઈ કરાવો. આ બગલા બધા આવી ગયા છે, જુઓ આ બધા વિદેશી બગલા આવ્યા છે, પણ નગરપાલિકા આવતું નથી. તમે જોઈ શકો છો, જો આ બધી ગંદકી કેટલી છે. જો આ રોડ તૂટી ગયો છે, જરાક રોડ બતાવો. જો આ રોડ આખો તૂટી ગયો છે, પાણી ભરાણા છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. તમે જોઈ શકો છો, જો શું.
જો આ સાઈડની અંદરમાં જો આ ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. જો આ બાજુ પણ એટલી જ ગંદકી છે, જો તમે જોઈ શકો છો. જો આ બધી ગંદકી જે છે આ સાઈડમાં હવે એક આ જો દિવાલ પણ બની ગઈ છે. ખાસ પેલા ગંદકી આપણે અહીંયા જે દિવાલ નહોતી ત્યારે લાઇટો અમુક ફોડી નાખતા હતા એવી પણ ફરિયાદો હતી, પણ હવે અત્યારે જો આખી દિવાલ અહીંયા લગભગ 8-8 ફૂટની થઈ ગઈ છે, જરા બતાવવો જોઈએ શું. તો હવે ખરેખર અત્યારે સારામાં સારો અત્યારે રોડ બની શકે એવો છે અને સારામાં સારી લાઇટ નાખવામાં આવે તો માણસોને એક સારી સુવિધા પણ મળી શકે એમ છે. અને આ ગંદકીને દૂર કરવામાં આવે છે બાવરને આ બધાય, તો અહીંયા સફાઈ પણ સારી થઈ શકે છે. જો તમે આ ગંદકી જુઓ, શું જો આ કોઈ જોવાવાળું નથી. આજે વિશીપરા અને મિલપ્લોટના લોકો આ એક આ નર્કમાં જીવે છે. તમે જો આ બધી ગંદકી, એટલી મોટી ગંદકી છે, તમે જોઈ શકો છો. જો આજે આ દર્શકોને બતાવું છું, કારણ કે આજે વિશીપરા અને મિલપ્લોટનો આ મેઇન રોડ જે છે એની અંદરમાં તમે જો આ ગંદકી અને જે આ બધા તમે કચરા અને બધા તમે જોઈ શકો છો કે કેટલી, અને જો વાહનો કેટલા જાય છે, જો રોજ વાહનો એટલા બધા રોજ આ વાહનો ચાલે છે, આટલી અવર જવર છે. ગામડેથી સધારકા છે, લુણસરિયા છે, ધમલપર જે છે, આ બધા નથી. આ ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે, રસ્તા તૂટી ગયા છે અને ગંદકી તો કેટલી છે એની કોઈ પારાવાર વિનાની અત્યારે ગંદકી છે, તમને જોઈ શકો છો. તો ખરેખર નગરપાલિકાએ જાગૃત થઈ અને ખરેખર આ રોડને ફરીથી બનાવવો જોઈએ. ભૂગર્ભના ઢાંકણા જે બધા તૂટી ગયા છે તમે જોઈ શકો છો. જો આ ઢાંકણા રહ્યા ને એ ફરીથી, એમાં ખાસ કરીને મારી વિનંતી છે કે તમે બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આજે એક આ ઢાંકણું જે રહ્યું ને એ બદલાવી દો, કારણ કે માણસ આમાં જો પડશે ને તો માણસ મરી જશે. રાત્રે અહીંયા સાવ અંધારું હોય છે અને અંધારાના કારણે માણસ અહીંયા પડશે ને તો માણસ મરી જશે, તો એની જવાબદારી કેની રહેશે? તો તંત્રએ ખરેખર માનવતાની રૂએ એક આ ઢાંકણું ભૂગર્ભના ગટરનું નાખવું જોઈએ એવી પણ BHATI TV દ્વારા હું આપની પાસે માંગણી કરું છું. અને આ સફાઈ જે છે ખાસ કરીને બંને સાઈડમાં સફાઈ થવી જોઈએ, ગંદકી થોડીક દૂર થવી જોઈએ એવી પણ માંગણી છે, સમજ્યા? અને રોડ તો ખરેખર હવે આખો સડી ગયો છે, તૂટી ગયો છે, તો રોડને પણ બનાવવો જોઈએ, જેથી કરીને માણસને છે ને ખ્યાલ આવે કે સારો એક રોડ બનાવ્યો છે. તો શું કામ રોડ બનાવતા નથી એ પણ એક હવે પ્રશ્ન છે. અત્યારે તમે જોઈ શકો છો, જુઓ શું જો આ ગંદકી છે આખી, જો આપ જોઈ શકો છો. જો આ બધે અહીંયા નાલું કર્યું છે પણ નાલામાંથી અત્યારે પાણી જાય એવું છે નહીં. જો આ બાજુની અંદરમાં તળાવ ભરાણા છે, જો તમે આ ગંદકીને બધે તમે જોઈ શકો છો. જુઓ શું સારી કોઈ સુવિધા આજે વિશીપરાને મિલપ્લોટમાં છે જ નહીં, સાવ રામ ભરોસે હાલે છે. તમે જોઈ શકો છો, જો આ બધા જે રોડ આખા તૂટી ગયા છે.
જો ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. જો આ વિસ્તારવાળાએ જે અત્યારે સોસાયટી બને છે એને પોતાના ઓલે અહીંયા એકાદ લાઇટ નાખી છે, બાકી કોઈ કાંઈ છે નહીં. જો આ રોડ બધા તૂટી ગયા, જો આપને બતાવું છું, તમે જોઈ શકો છો. જુઓ, જો આ રોડ બધા જ તૂટી ગયા છે. આ બધા શું આ મૂતરણી છે તો એની અંદરમાં તમારે બધું જ તમારે ગંદકી એટલી બધી છે કે જે વાત જવા દો. જો આ સાઈડમાં ગંદકી બતાવો જોઈએ. જો આ ગંદકી જે છે, શું આ વીસીપરાની અંદરમાં આવડો મોટો આ ચોક છે, આ લાઇટ બતાવજો. જો ખાલી નાના ટમટમિયા બે ખાલી નાખ્યા છે તમે. શું આ જો આમાં આ એક જ ચાલુ છે, એકાદ તો ચાલુ આમાં એક જ છે. તો ખરેખર અહીંયા પણ એક ટાવર નાખવો જોઈએ અને ખરેખર એક સરસ મજાની લાઇટમાં મળે એવું પણ વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે તો જ સાચું ઓલું કહેવાય. કારણ કે આવડો વીસીપરા વિસ્તાર છે, જો શંકરભાઈ અમારા માજી કાઉન્સિલર, શું પણ આ લાઇટના જગ્યાએ એક મોટો ટાવર નાખવામાં આવે તો ખરેખર બધાને સારી સગવડતા મળે એવું પણ છે. તમે નમસ્કાર, આજે આપણે આવ્યા છીએ અત્યારે વીસીપરાના જે શમશાન રોડ ઉપર આપણે આવ્યા છે અને અત્યારે નરભેરામભાઈ ધામેચા જે છે એમના ઘર પાસે આવ્યા છે અને અહીંયા બે થાંભલા નાખ્યા છે. જરા બતાવો જોઈએ. જો બે થાંભલા, આ લગભગ દશક વર્ષ થયા આ બે થાંભલા નાખવામાં આવ્યા છે, એ સાથે કનેક્ટ કરી નથી. કેમ? જો સામે પણ થાંભલો છે તો એ તમે જરા કહેશો કેટલા ટાઈમ નાખ્યો છે એની?
આ 10 વરસ થયા ભાઈ, 10-12 વરસ થયા, પણ આમ આખો હલે ચોમાસામાં તો પવન આવે ને તો આખો હલે વાવાઝોડામાં તો, અને આપણાને બીક લાગે કે આ અમારા મકાન પાડી નાખશે.
15 થઈ ગયા છે.
અને અંધારા કોર ને નકરા.
2014માં નાખ્યો છે.
2000 2014માં નાખ્યો છે.
2014માં. હા, 2014માં નાખ્યો છે.
જો 2000 હા.
કેટલા વાર થાય કરો હિસાબ. દહકો થયો.
હે.
અને આ તમે બાવળિયા દેખાડો, નકરા તમે જનાવર જ નીકળે છે.
8-10 વર્ષ થઈ ગયા.
તો ગંદકી કેટલી બધી છે પાછળ એ પણ હું તમને જરા બતાવવાનો છે કે અહીંના જે ગટરું બધી ઉભરાય છે બધી તમારે, અને
અને ગંદકી કેટલી છે આ તમે આવજો.
ગટરી ઉભરાય છે.
પાછળ ગંદકી પણ એટલી બધી છે. આજે મેડીમાના મંદિર પાસે પણ અત્યારે જે ગટરો ઉભરાય છે એની અંદરમાં પાણી જાય છે. એટલે આજે તમે જુઓ તો તમારા વિસ્તારની અંદરમાં પણ ઘણા બધા
મ્યુનિસિપાલિટી સામું કોઈ જોતા જ નહીં. મ્યુનિસિપાલિટી વાળા તો સામું આવતા જ નહીં, સામું ડોકાતા જ નથી.
હે હે.
અને આ ગંદકી કેટલી આમ ગંદકી દેખાડો.
ગટર હમણાં ઢાંકણા તોડીને ભાગી જાય તોડી તોડી.
પછી ઓલું આપણે બ્રેકેટ નાખવાનું જે છે, ધારો કે બ્રેકેટ નાખવાનું એક ખાસ કરીને મહેશભાઈ તમે ઓવરસીયરને હું મારે ખાસ તમને સૂચના તો નહીં પણ એક કણ વિનંતી કરવાની છે કે આપણે જે 2024માં વાત થઈ હતી કે અહીંયા એક બ્રેકેટ નાખવાનું આપણે, કારણ કે અહીંયા મોટા મોટા ભારે વાહનો ચાલે છે, તો એ બ્રેકેટના એના હિસાબે ભારે વાહનો કેટલા હાલે છે?
એ કાંઈ નથી. 40 ટનના ખટારા હાલે, 40 40 ટન,
આ રહ્યો, આમ જા તોડી નાખ્યો.
12 12 વ્હીલના ગાડીઓ હાલે ખટારા.
હાલો તમે આ જો તોડી નાખ્યો મકાનો મકાનો બધું ઠેકાણે કરી નાખ્યું.
બતાવો છે, હાલો છે. હે કે ઓહો, હે
તો
જો હા,
આ જો આ ભૂંગળું તોડી નાખ્યું જો.
જો આ બધા હવે કેટલા મોટા ટનના ખટારા હાલે છે બધા.
ભૂંગળા તોડી નાખ્યા છે,
આ જો આ રોડને તોડી નાખ્યો, બતાવો તો જરા. જો આ રોડને તોડી નાખ્યો છે, આ ઢાંકણા તૂટી જાય છે અને આ રોડ આખો હમણાં જ બનાવ્યો છે.
દેખાડો. આમ જો આ ખાલે
હવે આ જો આ રોડને પાછળ જો બતાવો છે, જો આ રોડ તૂટી ગયો છે, એનું કારણ એ છે કે આ જે ભારે વાહનો ચાલે છે, આ રહેણાંક વિસ્તાર છે, અહીંયાથી તમારે આવા આવા 40 ટનના બધા વાહનો ચાલે તો આ
વરદી થયું છે, વરદી નથી.
કોલસા હાલે, કોલસા કે થાનના રાતના ચોરીનો માલ હાલે, કોલસા જ આવે છે આમાં.
હે જો આ બધા
હા, વિનાગરની માટી આવે, કોલસા આવે, બધું આવે છે.
આ બધા જ અહીંથી વાહનો ચાલે છે, તો ખરેખર આ વાહનો હાલે છે તો એ વાહનોને ખરેખર અહીંયા રોકવા જોઈએ અને આ બ્રેકેટ નાખવું જોઈએ.
ઓલી છોકરી જો, ઓલી છોકરી સાફ કરે, ઓલી છોકરી સાફ કરે, અહીંયા દેખાડો.
જો આજે જો તમે જો આખો જો આ ગંદકી સાફ કરે છે, જો તમે જોઈ શકો છો.
ઓલી છોકરી જો કેમ બિચારી સાફ કરે જો.
જો હવે જો આ રહ્યા બેન, તમારે અહીંયા શું પ્રોબ્લેમ છે તમારે?
આમ જો આ કુંડી ઉભરાય છે, આ રમેશભાઈ ઘર આગળ કુંડી રહી, ઈ ઉભરાય છે, ઈ ઉભરાય છે.
હે હે જો આ બધી
હા હા, ઈ અમારે આવે ને, અમારે નાનું છોકરું છે.
હે જો આ બધા ગંદકીના બધે.
હા, અને એક દી મેં એમ કીધું ને, હું અહીં બેઠા બેઠા ગાડી વાળો નીકળ્યો તે આ બધા હુઈ ગયા તો હું એક જ અહીં બેઠી હતી.
હા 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 હા
તો મેં કીધું ભાઈ આ વાયર તોડતો જાય, તો એ ગાડી વાળા એના શેઠ ને હાથા કર્યા દરબાર રીસે.
હમ હા હે હા
તો એ મારો વીટલો એ ભૂંગળા બટેકા વેચે છે ને, તો એને કે કે તારી બાઈએ કીધું છે ને કે કેસ કરો હોય તો કેસ કરો કે.
હા હમ હે
મને એવું કહ્યું, મને ન કીધું, મારા છોકરાને કીધું.
હે જો હે
હા, તે મને વટતો તો મારો છોકરો, તમારે બે હું ચાંદમુનું બોલવું નહીં કે.
હે
આ વાયર તૂટી ગયા એટલે મેં કીધું, ઠેઠ લગી ગાડી ભરેલી.
ના ના બરાબર બરાબર. બોલો, જો આજે આ ગાડીઓ વાળા વાહન એક તો લઈ જાય છે અને એક તો ચોરી કરે છે અને માથે પાછા સીના ચોરી કરે છે.
લ્યો.
વિચાર કરો, આજે માણસો આજે તમારે એક તો આવડા મોટા વાહનો જે 40-40 ટનના તમે વાહનો લઈને નીકળો છો અને માથે જતા આવા આ ગરીબ માણસો આવા બહેનોને માથે તમે ફરિયાદ કરવાના પછી આરોપ મૂકો છો. શરમ આવી ગયો, શરમ તમને ખરેખર. તો અહીંથી મોટા આવા વાહનો લઈને નીકળો છો ને એ જ મોટી ઓલી છે. અહીંથી આ રહેણાંક વિસ્તાર છે, નગરપાલિકાએ તાત્કાલિક બ્રેકેટ નાખવા જોઈએ અને આ બાબતે કામગીરી કરવી જોઈએ. જો આ ભાઈએ પણ ઘણી બધી કાર્યવાહી કરી છે. ભાઈ, આ તમારે અત્યારે શું શું પ્રશ્ન છે જરા કહેશો તમે?
પ્રશ્નમાં ભાટીભાઈ એવું છે કે દર વખતે મેન લાઈન ગટર ભરાઈ જાય છે અમારે.
હમ હમ
વર્ષોથી આ પ્રોબ્લેમ અહીંયા રહે જ છે આ ગટરનો.
હા
વારંવાર અરજી કરવાથી, રિક્વેસ્ટ કરવાથી પણ કાંઈ પ્રશ્ન આનો હલ થતો નથી.
હા હા બરાબર છે.
બાળકોને મોટરસાઇકલમાં લઈ લઈને મૂકવા જવા પડે, હાલી નથી એકતા નથી રસ્તામાં.
હા હા બરાબર.
ગટરનો બહુ પ્રોબ્લેમ છે.
હે એટલે ગટર બધી ઉભરાતી જ હોય છે, બધી એવું બધું થતું હોય છે.
હા, વારંવાર જે દિવસેથી આ નાખી હોમ ગટર તે દિવસેથી આ પ્રોબ્લેમ ચાલુ ચાલુ છે.
હે હે પછી તમારા બ્રેકેટનો આપણે પ્રશ્ન છે, અહીંયા મોટા વાહનો ભારે નીકળે છે તો એના માટે આપણે કંઈક આ જો રસ્તા બધા તૂટી ગયા એના વિશે શું કહેશો તમે?
એના વિશે તો આપણે એને નગરપાલિકાને અરજી આપેલી જ છે, એની હજી કાંઈ કાર્યવાહી થઈ નથી.
છે હા એમ જે કરી નથી. જો મહેશભાઈ સાંભળજો, આપણે ભાઈને અમે બધા તમારે પાસે આવ્યા હતા.
બધાય થઈ 20 25 જણા.
સહી કરેલું અમે આવેદન પત્ર આપ્યું છે. તમે કીધું હતું કે અમે અહીંયા બ્રેકેટ નાખશું, પણ હજી આજની તારીખ સુધીમાં હજી બ્રેકેટ નાખ્યું નથી. તો મહેશભાઈ, તાત્કાલિક તમે બ્રેકેટ નાખી દો. તમે કીધું હતું કે 12 ફૂટ ઊંચું, 12 ફૂટ પહોળું અને 3 ફૂટ આપણે અંદર નાખશું એવું બ્રેકેટ આપણે બનાવ્યું છે. તો બ્રેકેટ ક્યાં છે? હવે નાખો તો સારું કહેવાય ને ભાઈ, બરાબર ને?
સારું કહેવાય, આ નાખો તો કે પછી કોઈનો જીવ જાય પછી બ્રેકેટ નાખવા આવશે.
જો કોકનો જીવ જાય પછી બ્રેકેટ નાખવા તમે આવશો? તમે બેન, તમારે શું પ્રશ્ન છે?
જો આ નાના છોકરા ગાઈટના માંદા પડે છે હવે ગંદકીના. ત્રણ ત્રણ ચાર ચાર અરજી કરી તોય કોઈ આવતા નથી. અને હે ને આ ગેટ નાખવાનો તો મોટી ગાડીઓ હાલે છે, એનું શું કરવાનું સાહેબ, બોલો તમે? એનો અમને જવાબ દો. અમારા નાના છોકરા નિશાળે કેમ અમારે મેલવા જવા? ગંદકી એટલી છે. અને જાપો કરવાનો કીધો તો મોટી ગાડીઓ હાલે છે, મોટા લોડ, અમારા છોકરાને મેલવા કેવી રીતે જવા? કાંઈક એનો જવાબ હોવો જોઈએ સાહેબ. નાના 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 બટલા છે, માંદા પડે છે હવે ગંદકીના. કહું તમે કાંઈક કેવું જોઈએ તમારે સાહેબ. અને આવી રીતે આમ ન હોવું જોઈએ. અને ક્યાંય સફાઈ કઈ કરવા વાળા આવતા નથી. અને આ કેટલી ગટરો ઉભરાણી છે, હાલી નથી એક એટલો રોડ ઓલો થઈ ગયો છે, પાણીનો ભર્યો છે. તમારે કેવું તો જોઈએ ને સાહેબ, આટલી બધી નો ઓલી હોવી જોઈએ. એના કાંઈક ઓલું હોવું જોઈએ. તઈ આ ગુમૂતરમાં છોકરા વાયલા જાય ને મોટી ગાડીઓ આવે, એમાં છોકરા આવી જાય, તેની જવાબદારી કોણ છે? એની જવાબદારી અમને કયો, અમને એનો કાયદો બતાવો કે આની જવાબદારી કોણ અમારા છોકરાઓની? અને બધાયના છોકરા અમારા હોય છે, બધાય લતાવાળાના. પણ આ તમારે છે ને આટલી મંજૂરી લેવી જોઈએ, આટલી મંજૂરી લેવી જોઈએ. તમે થયા હોય ને તમે કરો નહીં, એ શું કામનું? તમે થયા ન હોય ને કરો નહીં, એ શું કામનું? હું કરીને એમ કહું કે હું ઊભી રહું, પણ ઊભી રહીને એમાં માલ નથી ભાઈ. કરવું જોઈએ, કરી બતાવવું જોઈએ, કામ કરવું જોઈએ તો માણા કઈક આગળ આવે, નકર આમાં આગળ કેવી રીતે આવીએ કે સાહેબ?
કામ કરવું જોઈએ,
એટલું તો તમે સમજો મારા ભાઈ.
વાહ વાહ, બહુ સાચી વાત છે. જો બેને ખૂબ સાચી વાત કરી છે. આ બેનને પણ મળીએ. આ જો તમે બધા જ આ ગટરો ઉભરાય છે અને અહીંયા ગંદકી કેટલી છે ને એના વિશે આપણે આ બેનને પૂછીએ કે બેન, તમારે અહીંયા કેવી ગંદકી બધી અહીંયા છે?
આમ જો તો ખરા, રોજ ગંદવારો હે, નકરી પાણી ભરાય છે.
હા, બરાબર.
આમાં માંદા ન પડે છોકરા?
માંદા જ પડે ને,
નકરું મસરિયું હે ન્યા.
મચ્છરિયા છે બધા. જો મચ્છરિયા ને ગંદકી છે ખરેખર. આ બધે તમે જો, હું બતાવું છું તમને. બેન, તમારે અહીંયા બધી કેટલું
અમારા ગંદકી બહુ જ છે. આ હાલે એવું નથી રહેતું. આમ જો બાયણામાં બધે ખાડા ભર્યા રહીએ કે પાણી જાય એવું જ નથી. શું
જો બધા આ બધા વિસ્તારના એટલા બધા પ્રશ્નો છે, તો ખરેખર નગરપાલિકાએ જાગૃત થવું જોઈએ. અને ખરેખર અમારો છેવાડાનો વિસ્તાર જે છે એને પણ થોડોક ન્યાય આપવો જોઈએ. તમારે અહીંયા ભૂગર્ભના ગટરના સાફ કરવા જોઈએ. અને ખાસ કરીને મહેશભાઈ, તમે અહીંયા કીધું હતું કે હું બ્રેકેટ નાખી દઈશ 12 ફૂટનું, 12 બાય 12નું. હજી આજની તારીખમાં હજી બ્રેકેટ હજી નખાણું નથી. તો તમે ખરેખર બ્રેકેટ નાખો તો સારું કહેવાય. બાકી ખાલી વાત આજે કરી એને વરદી થઈ ગયું મહેશભાઈ તમે. એટલે વિસ્તારવાળાને તમે મૂર્ખ ન સમજો. અને આ જો આ ગંદકી તમે જો બતાવું છું જરાક, તમે જો આ વિસ્તારની જો આ પોઝિશન છે, અહીંયા ગંદકીની બધી કેટલી છે તમે જરા જોઈ શકો છો. આની જે ગટરો જે છે બધી, એ બધી અહીંયા ઉભરાય છે, તમે જોઈ શકો છો. જો આ બધી, જો આ ગટરો બધી ઉભરાય છે, શું પણ કોઈ નગરપાલિકાને પડી નથી. પાછળની અંદરમાં પણ એટલી બધી ગંદકીઓ જે છે કે જે પારાવાર ગંદકી છે, જે તમે જોઈ શકો છો. જો હું આપને બતાવું છું અહીંયા ગંદકીને બધું કેટલું બધું છે. શું જો આપ જોઈ શકો છો, જો આ બધી ગંદકી, ગટર ઉભરાય છે, પાછળની બધી સાઈડમાં કોઈ ઓલું ધ્યાન આપતું નથી. અને ખાસ કરીને શું પ્રશ્ન છે તમારે?
કોઈ હમું કરવાય નથી આવતું.
ક્યાં લાઈટ નથી? જો મિત્રો, આ શેરીની અંદરમાં લાઇટો પણ બંધ છે.
કેટલું અંધારું થાય અત્યારે, જીવ જનાવર નીકળે ચોમાસાના ગરમીના.
સાચી વાત છે, અત્યારે ચોમાસામાં તો ખાસ હા, ના ના, સાચી વાત, સાચી વાત છે બેન તમારી.
અમારા છોકરા રમતા હોય.
જો મિત્રો, અહીંયા લાઇટો પણ અમુક બંધ છે, તો ખરેખર લાઇટો ચાલુ કરવી જોઈએ. ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છે, અહીંયા બ્રેકેટ નાખવાનો પ્રશ્ન છે, અહીંયા લાઇટો વધારે નાખવાનો પ્રશ્ન છે. એટલે આ જે શમશાન રોડ ઉપરના જે પ્રશ્નો જે છે એ તમે તાત્કાલિક એનું નિવારણ કરો એવી પણ મારી એક BHATI TV દ્વારા એક આપને માંગણી કરવામાં આવે છે. તમારે મેરડીમાના મંદિર પાસે તમારે શું સમસ્યા છે જરા કહેશો?
આ શમશાન રોડ ઉપર મેરડીમાનું મંદિર છે ને, અહીંયા મોટી હોજ ભરાય છે. આ ભૂગર્ભ ગટરનું પાણી અંદર કરે છે.
છલકાઈ જાય આખી?
હા, છલકાય છે.
કેટલા ટાઈમ થયા?
હમણાં 2-4 દી થયા.
હે?
હા.
હવે થોડા ટાઈમ થયા જો ભૂગર્ભ ગટર અહીંયા પછી છલકાય છે, તો ખરેખર અહીંયા મેરડીમાના મંદિર પાસે પણ અહીંયા સફાઈ થવી જોઈએ, કારણ કે ત્યાં જે આસ્થાનું કેન્દ્ર કહી શકાય એવું મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં જો પાણી આટલું ભરાય તો એ વ્યાજબી નથી, તો સફાઈ થવી જોઈએ, બરાબર ને?
હા, હા, રેડી, હા.
Okay okay okay. દર્શક મિત્રો, જે આ ભૂગર્ભનું જે પાણી આમાં ઉભરાય છે જે આ ગટરનું, હવે એ અહીંથી અહીંયા જાય છે અને ત્યાંથી તમે આ જોઈ શકો છો, આ મેલડી માતાજીનું મંદિર છે મિત્રો. હવે આ હનુમાનજીનું મંદિર છે. હવે અહીંયા તમે વિચાર કરો મિત્રો, તમે આટલું બધું જો આ ગંદુ પાણી અત્યારે જે આ ભૂગર્ભનું પાણી અત્યારે ભરાણું છે, તમે જોઈ શકો છો. આ મેલડી માતાજીનું મંદિર છે. શું આપ જોઈ શકો છો, જો આ આખે આખું તમને હું આ બતાવું છું. જો આ અમારા ધર્મેન્દ્રભાઈ જાંબુકિયા અત્યારે જો આખું જોઈ રહ્યા છે, આખું તમને હું બતાવું છું, કારણ કે આ પાણી અત્યારે આખું ગંદુ પાણી અત્યારે આ જે છે ભૂગર્ભ ગટરનું જે હું બતાવું છું. જો આખે આખું આ પાણી ભરાણું છે. જરાક આપણે મેલડી માતાજીના દર્શન કરીએ.
તો આ મેળી માતાજીનું આ મંદિર જે છે ખૂબ પ્રાચીન મંદિર છે. આ હનુમાનજીનું મંદિર છે. જો અહીંયા પાણીનું આ તળાવ ભરાય ગંદા પાણીના, એ કેટલું વ્યાજબી છે? તો ખરેખર આનો નિકાલ કરવો જોઈએ એવી પણ એવી લોકોની લાગણીને માંગણી છે. તમે.